ધન્ય છે એ ધરા ધ્રાંગધ્રાની જ્યાં નીકળતા મોટા પાણા, ધન્ય છે એની કળા કસુંબી જ્યાં ઘડાતા સૂરવીરના પાળિયા ને ઘડાતી દેવતણી મૂર્તિઓ. ધન્ય છે એ ધરા ધ્રાંગધ્રાની જ્યાં નીપજતા દેવસમા શિલ્પીઓ, અને ધન્ય છે એમની શિલ્પકલા જે ઘડતા અવનવા શિલ્પો અને મંદિરો. ધન્ય છે એમની શિલ્પકલા જે વખણાતી આખા વિશ્વમાં, અને ધન્ય છે એ ધરા ધ્રાંગધ્રાની જેની ગવાતી કીર્તિ આખા વિશ્વમાં. ધન્ય છે આ ધરા જેની કીર્તિ આજે પણ વિશ્વ આખામાં ગવાય છે. મિત્રો, તમે વિચારતા હશો કે આવું તો વળી શું છે આ ધ્રાંગધ્રાની ધરામાં? જ્યાં જાઓ ત્યાં પાણા અને ધારું સિવાય બીજું તો કાંઈ દેખાતું નથી. ખરેખર એ વાત પણ સાચી છે કે ધ્રાંગધ્રાની ધરામાં પાણા સિવાય કાંઈ નથી, પરંતુ ધ્રાંગધ્રાની ધરાને ઊંડાણપૂર્વક સમજવા માટે ધ્રાંગધ્રાનું નામ જ ખાલી પૂરતું છે. ધ્રાંગ કહેતા પથ્થર અને ધરા કહેતા ધરતી, આ નામ ધરતીનો પ્રકાર સૂચવે છે. સાથે સાથે નામકરણ પાછળનો ઊંડાણપૂર્વક આપણે અભ્યાસ કરીશું તો ધ્રાંગધ્રા રજવાડાને જોડતી ઘણી ઇતિહાસની કડીઓ આમાં આપણને મળી આવે છે. જે રાજના ધણી પોતાના નગરના નામકરણ પાછળ આટલા ઊંડાણમાં ઉતર્યા હોય એમના રાજની વ્યવસ્થા કેવી હોય? વાત જ્યારે ન્યાયની આવે ત્યારે ધ્રાંગધ્રાના રાજવી અજીતસિંહ બાપુનું નામ અચૂક યાદ આવે, કારણ કે એક ન્યાયપૂર્ણ વ્યક્તિત્વ ધરાવનારનું નામ જગત ક્યારેય ભૂલાવી શકતું નથી. ધ્રાંગધ્રા નગરનો નાગરિક કોઈ પણ રજવાડામાં ગયો હોય અને જો ચોર લૂંટારુએ એને બાનમાં લીધો હોય ને જો ચોરને એટલી ખબર પડે કે ધ્રાંગધ્રા રાજનો નાગરિક છે, તો ચોર લૂંટેલો માલ પાછો આપીને નમ્રતાથી કહેતો કે તમારા રાજમાં આ વાતની ફરિયાદ અજીતસિંહ બાપુને ન કરતા. જેના નામ માત્રથી ચોર લૂંટેલો માલ પાછો સોંપીને પોતાના જીવને બચાવવા આજીજીજી કરતો હોય અને જે રાજવીના નામનો ડંકો આખા વિશ્વમાં વાગતો હોય એ રાજવીના આપણે શું વખાણ કરવા અને એ ધરતી વિશે શું વાત કરવી? પરંતુ મારે તો તમને એ ધરતી ઉપર આવેલી એ પથ્થરોની ખાણ બતાવી છે, જેનો પથ્થર વિશ્વ આખામાં વખણાય છે. તો આવો મારી સાથે વિડીયોની અંદર આપણે એ પથ્થરની ખાણો પણ જોઈએ અને એ પથ્થરને ઘડનારા શિલ્પીઓની પણ મુલાકાત કરીએ. તો મિત્રો, આ છે મંદિરોના પથ્થર માટેની પ્રસિદ્ધ ખાણ, જેને બાળા હનુમાનની ખાણ તરીકે ઓળખવામાં આવે છે. આની પાછળનું નામકરણનો પણ એક રસપ્રદ ઇતિહાસ છે. આ ખાણની આગળના ભાગે એક પ્રાચીન બાળા હનુમાનનું મંદિર આવેલું છે. એના હિસાબે આ જે ખાણો છે એ બાળા હનુમાનની ખાણના નામથી ઓળખાય છે. અને તમે જોઈ પણ શકો છો કે મંદિરોના માટેના વિશાળકાય પથ્થરો જે છે ક્રેનના દ્વારા બહારના ભાગે મૂકવામાં આવેલા છે. એક એક પથ્થરની સાઇઝ પણ તમે જોઈ શકો છો, જે મોટા મોટા વિશાળ મંદિરની અંદર મૂર્તિઓમાં અને મંદિરના માથેના ઘુમ્મટમાં એવા ઘણા પ્રકારના મંદિરના જે છે અવશેષોમાં ઉપયોગ થતો હોય છે.
અને આ જે છે એ પથ્થરને કાપવા માટેનું એક મશીન છે, જેના મારફતે ખાણની અંદરથી પથ્થર જે છે એને કટિંગ કરવામાં આવતો હોય છે. અને આ છે મિત્રો ઘર અને મંદિરની દિવાલમાં વપરાતા ચોરસ બેલા પથ્થરની ખાણ. અને આ જે પથ્થર છે એ વિશ્વ પ્રસિદ્ધ એના માટે કહેવાય છે. ખાસ કરીને આ બાળા હનુમાનથી શરૂ થાય તે છેક સતાપર ગામ સુધી જે પણ પથ્થર જમીનમાંથી નીકળે છે એ વિશ્વ પ્રસિદ્ધ એના માટે કહેવાય છે, કારણ કે આ પથ્થરને વર્ષોના વર્ષો સુધી ક્યારેય જે છે એ લૂણો નથી લાગતો. લૂણો ન લાગવાના કારણે જે પથ્થર છે એ વિશ્વ પ્રસિદ્ધ કહેવાય છે. અને આ પથ્થર જે એ ખાસ કરીને ઘર અને મંદિરની માટે તો ઉત્તમમાં ઉત્તમ માનવામાં આવે છે. અને આ પથ્થર જે છે એને મૂર્તિને ઘડવા માટે ઉત્તમમાં ઉત્તમ ગણવામાં આવે છે. ખાણીની અંદર મિત્રો તમને પાણી ભરેલું જોવા મળે છે. એનું કારણ એ છે કે ખાણની અંદર પથ્થરને કાપતી વખતે પાણીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. અને આ છે પથ્થરને કાપવા માટેના મશીનો. આવા તો ઓછામાં ઓછા ઝાઝા નહીં તો પંદર મશીનો ખાણોની અંદર ચાલી રહ્યા છે. અને અહીંયા તમને દરેક સાઇઝના પથ્થર જે છે ઉપલબ્ધ થઈ જાય છે. અને તમે જુઓ મશીનની અંદર એકની સાથે બબે બબે બ્લેડો જે છે બંને સાઈડની અંદર લાગે છે. અને બ્લેડ પણ તમે જોઈ શકો છો કેવડી મોટી બ્લેડ છે પથ્થરને કાપવા માટેની. એક આ સાઈડની અંદર ને એક આ સાઈડની અંદર, એની ઘોડે ડબલ ડબલ બ્લેડો જે છે મશીનની અંદર લાગતી હોય છે. અને મશીનો પણ તમે જોઈ શકો, આપણે હાલની અંદર ચાર મશીન તો અહીંયા આપણે જોયા અને બાકીના બીજીની પડખીની ખાણ જે છે એની અંદર મશીનો રાખવામાં આવેલા છે. અને હાલમાં તને એમ કહેવાય કે મિત્રો જે ખાણ છે એ બંધ પોઝિશનમાં છે. ત્યાં આપણે આ જે છે એ અમે પથ્થર માટે આવ્યા હતા. અહીંયા એક અમારે પથ્થરની ખરીદી હતી એના માટે અમે આવ્યા હતા. તેણે આ વિડીયો જે શૂટ કરેલો પથ્થરનો તમે જુઓ એનો જે દર છે, એનો જે થર છે એને તમે જોઈ શકો છો કેટલો મોટો થર છે. ઓછામાં ઓછો જાતો નહીં તો વીસ ફૂટ જે છે એ ઉપરથી માંડીને વીસ ફૂટ સુધીની એની સાઇઝ છે. અને હજી તો નીચે હાયલો જ જાય છે. અને આ છે ખાણની બહાર નીકળવા માટેનો રસ્તો. અને આવા તો ખાણની અંદર આવવા માટેના ઓછામાં ઓછા સાતથી આઠ રસ્તાઓ આવેલા છે, કારણ કે ખાણ જે છે એક મોટી વિશાળ તળાવ જેવી છે. એકની અંદર એમ કહેવાય કે મોટું ગામ જે છે એ હમાઈ જાય એવડી મોટી આ ખાણ છે. તમે પથ્થરનો જે થર છે એને તમે વ્યવસ્થિત જે છે જોઈ શકો છો કેટલો મોટો જાડો થર છે. અને પથ્થરનો થર અને ખાસ કરીને પથ્થર મેં તમને કીધું કે આ પથ્થર જે છે એનો લૂણો ન લાગવાના કારણે પ્રસિદ્ધ છે. આ પથ્થરને વર્ષોના વર્ષો સુધી કોઈ પણ જાતનું ટેન્શન વગર અને લૂણો બૂણો કંઈ લાગતું નથી. અત્યારે તો મિત્રો હાઈટેક મશીનો દ્વારા ઝડપી કટિંગ કરીને હિટાચી અને જેસીબી જેવા સાધનોથી ઝડપી બહાર કાઢવામાં આવી રહ્યો છે. પણ પહેલાંના સમયની અંદર આવું નહોતું. પહેલાંના સમયમાં પથ્થરને જે છે ડાર પાડીને ભડાકા કરીને સીણા હથોડાથી કાપીને ચેન કપા દ્વારા ઉપર ચડાવીને પછી બહાર કાઢવામાં આવતો હતો. પણ સમયની સાથે ટેકનોલોજી પણ બદલાણી છે, જેના હિસાબે તમે જુઓ છો કે કામ જે છે બિલકુલ એમ કહેવાય કે ઝડપી અને સાથે સાથે આસાન પણ થઈ ગયું છે.
અને અત્યારે આપણે રસ્તાના મારફતે હવે બહાર જઈ રહ્યા છે અને રસ્તાને જોતા આપણને એવું લાગે કે આ રસ્તો છે એ પહેલાંના સમયનો જૂનો છે, કારણ કે બંને બાજુની અંદર આપણે જોઈ શકીએ છીએ કે ભડાકા કરીને પથ્થરને તોડીને બહાર કાઢવામાં આવેલો છે. તમે બંને સાઈડમાં આ જોઈ શકો છો. અને રસ્તો પણ જે છે એ વરસાદ પડવાના કારણે અત્યારે શિયાળામાં પણ વચ્ચે હમણાં એમ કહેવાય કે વરસાદનું એક ઝાપટું આવ્યું હતું, એના હિસાબે ખાણની અંદર પાણી પણ થોડુંક ભરાયેલું છે અને પાણી દ્વારા જે છે એ પથ્થરને કટિંગ કરવામાં આવતો હોય છે. એના હિસાબે થોડું ઘણું પાણી જે છે એ તમને ખાણમાં હંમેશા જોવા મળતું હોય છે. અને અત્યારે મિત્રો હવે આપણે જે છે એ બહાર જઈ રહ્યા છીએ. તો મિત્રો અત્યારે જે આપણે ખાણ જોઈએ એને બાળા હનુમાનની ખાણ તરીકે ઓળખવામાં આવે છે. અને આની આગળના ભાગે વધતા એક હતાપર કરીને ગામ આવે છે, ત્યાં પણ એક જે છે એ ખાણ આવેલી છે. એ ખાણને ખોપડીવાળી ખાણ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ કરીને એમ કહેવાય કે મનુષ્યના ખોપડી આકારની ખાણ હોવાના કારણે એને ખોપડીવાળી ખાણ તરીકે ઓળખવામાં આવે છે. એની આગળના ભાગે એક ખડકા ખાણ આવેલી છે અને એની આગળના ભાગે ધ્રાંગધ્રાની એમ કહેવાય કે વિશ્વ પ્રસિદ્ધ જે ઘંટી હતી એ ઘંટીના જે પથ્થરની ખાણ હતી એને ઘંટિયા ખાણ તરીકે ઓળખવામાં આવે છે. જેનો પથ્થર એમ કહેવાય કે ધ્રાંગધ્રા તો ઠીક છે, પણ વિશ્વભરની અંદર ધ્રાંગધ્રાની ઘંટી જે હતી એ પ્રસિદ્ધ હતી. અને એ પછી મિત્રો મોરજીભાના વીડાવાળી ખાણ, ત્રિશુલવાળી ખાણ, આવી અનેક પ્રકારની ખાણો જે છે ધ્રાંગધ્રાની અંદર આવેલી છે. અને ખાસ કરીને એમ કેવું કહેવાય કે અમુક ખાણોના નામ તો મને પણ યાદ નથી.
અને આ જે બધો પાવડર રહ્યો એ ખરેખર એમ કહેવું તો કહેવાય કે વાસણ ધોવા માટે મફતમાં મળતું ખનીજ છે. અને એ આ ધ્રાંગધ્રામાં રહેતા હોય એ લોકો તો વાપરે જ છે. અને અહીંથી હગાવાલાના ઘરે પણ અહીંથી આ જે પાવડર રહ્યો એ મફતમાં એમ કહેવું તો કહેવાય કે પહોંચે છે. તો મિત્રો આ જે પથ્થર છે એને તમે જોઈ શકો છો, એની ઉપર તમે જુઓ આ ડ્રોઈંગ જે છે એ બનાવવામાં આવેલું છે અને એ જે ડ્રોઈંગ છે એ પાંદડીનું છે. આપણા એના લાતીના જે એમ કહેવાય કે માલિક છે રમજાનભાઈ, એમને આપણે પૂછ્યું તો રમજાનભાઈ આ જે ડ્રોઈંગ છે એ શેના માટે, આ પથ્થર ક્યાં વપરાશે?
આ પથ્થર આપણે મંદિરમાં વપરાશે.
એટલે આ મંદિર મોટું એમ કહેવાય કે શિખરબંધ મંદિર બનતું હશે.
હા હા, શિખરબંધ મંદિર બને. હા,
હા હા. અને આ આખી લાતી રહી એની અંદર મોટા ભાગે આ તમારા આવા ટાઈપનું બધું મંદિરોનું ને એવા બધા કામ મંદિરના જ તે.
ના, મંદિરના જ કામ હાલે, આપણે કોન્ટ્રાક્ટ રાખી મંદિરના જ.
હા, અને કઈ જગ્યાએ તમારું આવેલું આ રહ્યું?
હા, આપણે રાધનપુર બાજુ.
રાધનપુર બાજુ મંદિર. અને આ તમારું જે લાતીનું જે સ્થળ રહ્યું, કારણ કે આપણા દર્શક મિત્રો આમાં જોઈ રહ્યા છે, ઘણાને કોઈ માની લો કે તમને કોઈ ગામડાની અંદરથી કોઈ મંદિરનું કે આવું કોઈ કામ આપવા માંગતા હોય તો તમારું એડ્રેસ ખાસ કરીને બતાવી દો આમાં.
હમ, બરાબર. હા હમ હમ આપણે કલ્પના ચોકડી, સુરેન્દ્રનગર બાયપાસ રોડ, કારખાનાનું નામ શિલ્પી દાતાર શિલ્પ.
હા, ધ્રાંગધ્રા, દાતાર શિલ્પ.
હમ
તો મિત્રો આ એમ કહેવાય કે લાતીના પોતે માલિક છે અને હું તમને દેખાડું એમનું જે કામ પણ જે છે એ તમે જુઓ. આની અંદર અત્યારે એમ કહેવાય કે નાના નાના સરસ મજાના મંદિરનો આ કયો ભાગ હશે?
આ આપણે કાંગરાનો ભાગ, માથેનો ભાગ આવે. હા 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 હા, કાંગરાનો.
આ ઉપર મંદિરની ઉપરના ભાગમાં જે કાંગરા આવે, આ તો મંદિરના ઉપરના ભાગનો કાંગરાનો જે છે એમ કહેવાય કે અડધા પડધા આની અંદર ફૂલડા થઈ ગયેલા છે અને જેની ઘણું જે અંદર લક્ષી કામ જે છે એ બાકી છે. તો આપણે જે તો લાઈવમાં હું તમને દેખાડું.
આ રીતે બધી નકશી જે છે એ કરવામાં આવતી હોય છે. એક મિનિટ ઊભું રાખી દો. તો આપણે રમજાનભાઈ, આ જે પથ્થર છે એને આ કાપીને શેમાં ઉપયોગમાં લેવાનો આપણે?
આ આપણે સજા કહેવાય આને, સજા.
મંદિરના ઉપરના ભાગે.
હા, પાણી ન પડે એના હિસાબે મંદિરમાં જે પાણી પડે ને અહીંયા લગાડવાનું.
હા, એટલે એ પાણી જે રહ્યું એ આના હિસાબે રડી જાય.
હા હા, રડી ગયા આના હિસાબે.
એટલે આ જે કાપીને આ જો ભાગ જે રહ્યો એ આખો કાપીને એનો આ રીતનો આમ ખૂણો ટાઈપનો કરી નાખવાનો.
આ કાઢી નાખવાનો આપણે. હા હા, આ ટાઈપ બને આપણે.
તો આ રીતનું મિત્રો જે બધું કામ છે એ છે. અને આ બધા તમે જુઓ ઘણા ખરા જે પથ્થરો જે છે એને તમે જુઓ નકશીઓ બધી છે કરવામાં આવેલી છે. ખાસ કરીને અમારા ધ્રાંગધ્રાનો એમ કહેવાય કે આ જે પથ્થરનું રહ્યું એ બહુ મોટામાં મોટું કામ છે. આ પથ્થરની કલા કારીગરીની સાથે બધા અનેક એમ કહેવાય કે ધ્રાંગધ્રાના રમજાનભાઈ જેવા તો એમ કહેવાય કે ઘણા શિલ્પીઓ જે છે, અઢળક શિલ્પીઓ જોડાયેલા છે. ધ્રાંગધ્રા જે છે એ પથ્થરનું હબ અને શિલ્પીનું હબ કહેવાય છે. એમ કહેવાય કે પથ્થરની સાથે ધ્રાંગધ્રા શહેરનો બહુ અત્યંત અને જૂનો અને ગાઢ નાતો રહ્યો છે. ખાસ કરીને આ જે ધરતી રહી એનું નામકરણ મેં તમને કીધું કે ધ્રાંગ પ્લસ ધરા, ધ્રાંગ કહેતા પથ્થર અને ધરા કહેતા જમીન. પથ્થરોની જમીનની સાથે આનો નાતો જોડાયેલો છે. અને તમારા શિલ્પીઓ બધા છે એ તમે જો પથ્થરના કાર્ય સાથે સદાના માટે જોડેલા, કાયમના માટે એક જ કામ અને આ પથ્થરનું જ કામ કરવાનું. તો મિત્રો અત્યારે આપણે એક બીજી જગ્યાએ ઉપસ્થિત છે અને આ તમે જે પથ્થર બધા જોઈ રહ્યા છો એ મંદિરના શિખરના બધા જે છે એ પીસીસ છે. પીસીસ તરીકે અહીં જે શિખર જે છે એ રાખવામાં આવેલું છે અને આપણી સાથે સોમપુરા જ્ઞાતિના ચિરાગભાઈ જે છે જોડાઈ ગયા છે અને જેઓની પણ એક લાતી છે, એમના કાકાની છે ને તમારા લાતી, એમના કાકાની લાતી છે.
કાકા કામા.
અને આ જે મંદિર જે છે એ પણ એમની એમ કહેવાય કે તમારું છે ને મંદિર પણ તેમનું જ છે.
હા, મંદિર
અને અંદર મંદિરની અંદર ચિરાગભાઈ કયા માતાજી છે?
માહેશ્વરી માં છે.
માહેશ્વરી માતાજી છે અને લોકો અહીંયા મેલડીમા તરીકે ઓળખે છે.
મેલડીમાં તરીકે
અને આ જે મંદિર રહ્યું એની પાછળના ભાગે તમારા જે દાદા હતા મૂળજીભા, એમની એમ કહેવાય કે પેલી જૂનવાણી ખાણ આવેલી હતી.
એમની અઢાર ખાણું હતી. અઢાર જૂનવાણી ખાણું છે, અઢાર ખાણું હતી.
હા, એમની અઢાર ખાયણું હતી.
હા,
અને એ સમયની અંદર તો એમ કહેવાય કે પોતે ડાર કરીને શીણા હથોડા કરીને પાણા કાપતા. અત્યારની જે અત્યારની જેમ જે છે મશીનોને આવી બધી હિટાચીને આવી સવલતો અવેલેબલ નથી.
મશીનો થઈ ગયા છે.
તો આ જે એમ કહેવાય કે આખું મંદિર જે છે એ પણ એમનું છે અને મંદિરની આજુબાજુની અંદર ઘણી ખરી ખાયણું જે છે એ આવેલી છે, જે મૂળજીભાની ખાયણુંના નામથી આજે પણ ઓળખાય છે. તો આ હતા ચિરાગભાઈ. અને એક કૂવો પણ છે જે મૂળજીભા દ્વારા પોતે બનાવવામાં આવેલો, એ પણ હું તમને દેખાડું છું. તો મિત્રો આ જે છે એ કૂવો છે અને એમ કહેવાય છે કે આ જે કૂવો જે છે મિત્રો એ મૂળજીભાઈએ પોતે એમ કહેવાય કે હાથે જે છે પથ્થરોને કાપીને બનાવેલો છે. અને ફરી એક વખત આપણી સાથે ચિરાગભાઈ ઉપસ્થિત છે. આપણે ચિરાગભાઈને જે છે આ કૂવા વિશે અને ખાસ કરીને એમ કહેવાય કે આ બાજુના ભાગમાં મૂળજીભાની અઢાર ખાયણું હતી. અઢાર ખાયણુંમાં એમ કહેવાય કે પાણીની તકલીફના હિસાબે આ જે કૂવો છે તમે કીધું, તો કે રીતે આ કૂવાનું શું મહાત્મ્ય?
આમાં અઢારું ખાણું હાલતી ત્યારે કૂવો ગાળેલો હતો અને માણસ પાણી એટલે ગાયું ભેંસું માટે ગમે ઈ પાણી ભરી જતા.
હા હા અને એમ કહેવાય કે ખરાબ ઉપર ખાંડનું કામ કરતા હતા, પાણીની તરસ લાગે તો અહીંથી ને પાણી માટે કંઈ છે કે ગામમાં જવાય નહીં, ધ્રાંગધ્રા ન જવાય, એટલે વગડામાં પાણી મળી રહે એના માટે તમારા દાદાએ પોતે જે છે આ કૂવો જે છે એ પોતે હાથે એમ કહેવાય કે ખોદીને બાંધેલો.
હા.
અને અત્યારે મિત્રો આ જે કૂવો છે એમ કહેવાય કે સજીવન છે. તો મિત્રો અત્યારે આપણે એક બીજી લાતી જે છે એમાં ઉપસ્થિત છે, જે લાતીનું નામ દિલીપભાઈની લાતી તરીકે ઓળખાય છે. અને આ તમે જુઓ એમની એક લાતી જે છે એ વિશાળ મોટું એમ કહેવાય કે પોતે પથ્થરનું કારખાનું ધરાવે છે અને અવનવા અનેક જાતના શિલ્પો જે છે એ આમની લાતીમાં તમને જોવા મળી જાય છે. તો આપણે અહીંથી આ એનો દરવાજો છે, પ્રવેશ દ્વાર, ત્યાંથી આપણે શરૂઆત કરશી અને સામે જે છે એ દિલીપભાઈ છે. તો આપણે દિલીપભાઈ, પેલું તો અત્યારે સવારના ગુડ મોર્નિંગ તમને અને દરેક દર્શક મિત્રો અમારા તમને જોઈ રહ્યા છે.
હા બોલો.
ખાસ કરીને આપણે વર્ણન તો કરી દીધું હોય તમારી લાતીની અંદર કઈ કઈ પ્રકારના તમે પ્રોડક્ટ જે છે એ આપણે પથ્થરની સાથે જોડાયેલા તમે તૈયાર કરો છો, બરોબર? ટૂંકની અંદર વર્ણન આપણે.
આ જારી, આ જારી જો આવી બને છે.
તો મિત્રો તમે જોઈ શકો છો આ એક આ પથ્થરની આખી એમ કહેવાય કે આ શેના મારફતે બનેલી છે, એટલે સીએનસી મશીન દ્વારા.
મશીન સીએનસી.
તો આ જે છે એ સીએનસી મશીન દ્વારા આખું એમ કહેવાય કટિંગ થાય છે. અમે તમને સીએનસી મશીનમાંથી રિયલ કટિંગ કઈ રીતે થાય એ પણ અમે તમને દેખાડશે. અને તમે જુઓ આ જાળીઓના એમ કહેવાય કે દિલીપભાઈ આપણને પોતે દેખાડી રહ્યા છે. અને આ તમે જુઓ મૂર્તિઓ, ખાસ કરીને હમણાં હું તમને દેખાડું બીજી પણ મૂર્તિઓ છે. થોડું ઘણું તો શિલ્પો વિશે હું પણ થોડું મિત્રો જાણું છું. આ તમે જુઓ આ બધી અનેક જાતની અંગભંગીઓના જે છે પ્રતિમા અને એના તમે જોઈ શકો ચિત્રો જે છે સરસ મજાના છે. અને આ પ્રકારે તમે જુઓ આ એક સરસ મજાની એમ કહેવાય કે હોલ દિવાલને પથ્થરથી સજાવવામાં આવેલી છે. આવું આપણે જે છે ઘરની અંદર પણ ઘણા કરતા હોય છે. અહીંયા એક બુદ્ધ ભગવાનની છે પ્રતિમા, બે હાથી છે, ઘણા ખરા એમ કહેવાય કે તમે જુઓ મોટા હાથી.
આવી ગઈ ચોપડી, પોઈન્ટ આવી ગયો.
આપણે દિલીપભાઈ આ બાજુ આવશો જરા, આ આના વિશે થોડું અમારા દર્શક મિત્રોને,
હા, પોઈન્ટ આવી ગયો. બસ હવે પછી આમ સીધું ભાઈ
આ જે છે એને શું કહેવાય, સિંહ છે કે કઈ બીજું છે?
એને ગજ કેસરી કહેવાય.
ગજ કેસરી.
હા,
કારણ કે આમાં શું હોય કે ઘણી વખત અમને પણ ખ્યાલ ન હોય.
જો ગજ છે અને સિંહ છે, એટલે એની એની મિક્સ એટલે ગજ કેસરી કહેવાય.
હા હા, એટલે સિંહ અને હાથી બે મિક્સ એટલે એને ગજ કેસરી. તો મિત્રો તમે જોયા પછી તમને પણ ખબર પડી છે, કારણ કે અમુક શિલ્પોની વિશે મને પણ માહિતી નથી હોતી, એના માટે આપણે પૂછવું જરૂરી છે. અને દિલીપભાઈ આ જે પથ્થરો રહ્યા પાતરા પાતરા, આ જે એટલે શેમાં વપરાય આ રહી?
હા, એ પાટિયા છે, પાટિયા આ દિવાલમાં ને એમાં લગાવો.
દિવાલની અંદર ખાસ કરીને સુશોભન માટે, વોલ વોલને એમ કહેવાય ડેકોરેટ કરવા માટે.
હા, દેખો
તો અત્યારે આ શું આ મશીન તો તમે ચાલુ કર્યું એ શેનું છે?
સીએનસી.
સીએનસી.
તમે મિત્રો જોઈ શકો છો, સરસ મજાના તમે જુઓ બાકડા પણ જે છે દિલીપભાઈ આવા બગીચાની અંદર રાખવા માટેના બાકડા પણ બનાવે છે. અને આ તમે જારી જુઓ, આ પણ દિલીપભાઈ સીએનસી ઉપર કટિંગ થયેલું હશે ને?
હા, સીએનસી
પછી ઓલી મૂર્તિ જે રહી એ સીએનસી ઉપર છે.
સીએનસી ઉપર.
તો તમારી પાસે એક સરસ મજાની ટેકનોલોજી છે જે આખી એમ કહેવાય કે જો સીએનસી ઉપર જે છે આ જે છે બધી પ્રતિમાઓને કંડારવામાં આવી રહી છે. એમ કહેવાય કે ટેકનોલોજીનો દિલીપભાઈ છે એ આધુનિકપણે એમ કહેવાય કે ઉપયોગ કરી રહ્યા છે. આ બાજુનું ભાગમાં લગભગ બધું સીએનસીનું લાગે. અને આ એક ઘરની અંદર એમ કહેવાય કે તમારે કોઈ ડેકોરેટ દિવાલની અંદર આ પ્રમાણે કોઈ એમ કહેવાય કે એક છબીની આખી આમ ઉપસાયેલી છબી જોતી હોય પથ્થરની અંદર, તો ભગવાન બુદ્ધની આ તમને આ રીતે ઉડતો ઘોડો છે.
તો મળી જાય,
ઘણાને આવા ઘોડાના ચિત્રો ઘરની અંદર રાખવાના શોખ હોતા હોય. અને આ તમે જો ઘરની અંદર કોઈ દરવાજો હોય એની માથે તમારે આવું કોઈ ચિત્ર જોતું હોય, કૃષ્ણ ભગવાનની કોઈ આવી પ્રતિમા જોતી હોય, તો દરેક પ્રકારની પ્રતિમાઓ અહીંયા તમને રેડી ટુ એમ કહેવાય કે અહીંયા તૈયાર થયેલી મળી જાય છે. અને આ જો સીએનસી ઓપરેટર અત્યારે એમના પોતાના મશીનને ઓપરેટ કરી રહ્યા છે. હમણાં થોડી વારની અંદર આ મશીન ચાલુ થઈ જશે અને એક જેવી એમ કહેવાય કે નવી ડિઝાઇનને નવો ઓપ આપી દેશે.
લઈ લે.
તો અત્યારે મિત્રો આપણી સામે છે લક્ષ્મણ દાદા અને આ ધમાભાઈ, આ બંને જે છે એમ કહેવાય કે પથ્થરની માથે પોતે કારીગરી કરી રહ્યા છે. આપણને તો ખબર નથી કે આમાં એ શું બનાવી રહ્યા છે, આપણે એમની પાસેથી માહિતી જે છે એ મેળવશી. તો લક્ષ્મણભાઈ, આ જે પથ્થરની માથે તમે જે ડ્રોઈંગ કરી રહ્યા છો અત્યારે, એ અમારા દર્શક મિત્રોને કહેશો આ શેનું તમે ડ્રોઈંગ બનાવી રહ્યા છો?
આ ડ્રોઈંગ બનાવી રહ્યા અમે, જે મંદિર હોય ને એનો દરવાજાનું ડ્રોઈંગ બનાવી રહ્યો.
એટલે આ મંદિરની એમ કહેવાય કે બંને બાજુના બાર શાખની સાંખું છે.
હા, એનો ગર્ભગૃહ. હા, સાંકું છે બહાર.
આ એક અત્યારે તૈયાર થઈ ગયેલું ને આ શું છે એનું ઉપરનું?
આ એને ઉપરનું નંગ છે ને આ સાઈડના નંગ છે તૈયારી બનાવેલું.
આ બંને સાઈડના છે અને આ જે ઉપરનું આવે એ છે.
આ ઉપરનું ઉપરનું નંગ છે.
તો આમાં તો નકશી તૈયાર થઈ ગયેલી છે ને.
હા, અહીંયા તૈયાર થઈ ગયેલું.
તો મિત્રો તમે જોઈ શકો છો આ પ્રકારે જે છે એ બારાત મંદિરના હોય એમાં નકશી આપવામાં આવતી હોય છે. તમે સરસ મજાની જુઓ, તમે જોઈ શકો છો. અને આ બધી એમ કહેવાય કે થોડી ઘણી હાથની, થોડી ઘણી આ ગ્રાઇન્ડરની, કારણ કે અત્યારનો સમય જે છે હાર્ડ એન્ડ ને ફાસ્ટ ટાઈમનો યુગ છે, એના પ્રમાણે આ બધું ચાલી રહ્યું છે. અને આ છે મિત્રો જે કટિંગ મશીન આપણે જોયું ચાલી રહ્યું છે, એનું પેનલ બોર્ડ છે. અહીંથી એને જે છે કંટ્રોલ કરવામાં આવે છે. અને આ છે એમના કારીગર. તો આ પ્રકારે જે છે કટિંગ કરવામાં પથ્થરોનું આવતું હોય છે.
તો મિત્રો, આ જે ટ્રેક્ટર જે છે પથ્થરનું, અહીંથી એમ કહેવાય કે જે વેસ્ટેજ માલ હોય એનું ભરાઈ રહ્યું છે. આપણે એમને પૂછતી, આ જે પથ્થર રહ્યો એનો ઉપયોગ શેમાં તમે કરી રહ્યા છો?
પાયામાં ને બધામાં ઉપયોગ થાય છે.
એટલે ટૂંકની અંદર જે લાતીમાંથી જે વેસ્ટ વધે એનો પણ તમે ઉપયોગ કરેલો છો.
ખાતર થાય.
તો તમે જોઈ શકો છો આ જે છે આ પ્રમાણે તમે જો ટેલરને જે છે આ બધા પીસીસ જે હોય વધેલા હોય જે વેસ્ટ માલ, એને પણ મકાનની અંદર ઉપયોગ લઈ લેવામાં આવી રહ્યો. શું નામ તમારું પહેલા?
ગોવિંદ.
ગોવિંદભાઈ. સરસ, લો તમે બહુ સારું કામ કરી રહ્યા છો. તો મિત્રો, અત્યારે ફરી વખત આપણે દિલીપભાઈની પાસે આવી ગયા છે અને દિલીપભાઈ જે છે એમને ખાસ કરીને આપણે વિનંતી કરશી કે તમારી લાતીનું એડ્રેસ અમારા દર્શક મિત્રોને જે છે એ બતાવી દીજો. તો દિલીપભાઈ, આ જે તમારી લાતી રહી, ખાસ કરીને તમે કીધું કે દિલીપભાઈ નામથી જ ઓળખાય છે, આ કઈ જગ્યાએ આવેલી છે?
કુડા ચોકડી
કુડા ચોકડી. અને આમ કુડા ચોકડીની બિલકુલ બાજુની અંદર એમ કહેવાય કે જે ઓલો બ્રિજ છે, બ્રિજની નીચેના ભાગે.
બસ. હા, નીચે.
તો આ પ્રકારે તમે જુઓ, અને કોઈ પણ આપણો દર્શક મિત્ર આવે, કોઈને માની લો કે કોઈ મંદિર ગામડામાં તો બધી ટાઈપના માણસો હતા હોય, આપણો વિડીયો બધે જોવાશે, બરોબર?
હા, મંદિરો બનાવો. હા, બરોબર છે.
તો આવે તો એની સાથે તમે થોડોક આમ જે છે કોપરેટ કરજો, બરોબર?
હા, વાત કરી જો આ જો આ ચાલુ કર્યું.
કાંઈ વાંધો નહીં, લો આપણે. અને આ જો મશીનને જે છે સીએનસી મશીનને અત્યારે ચાલુ કર્યું, જેની અંદર એમ કહેવાય કે ડિઝાઇન અત્યારે જે છે એ તૈયાર થઈ રહી છે.
પાણી તો જોઈએ.
તો મિત્રો, અત્યારે આપણે એક બીજી લાતી ઉપર ઉપસ્થિત છીએ, જેમનું નામ છે વિજયભાઈ, અને આ વિજયભાઈની લાતી તરીકે જ ઓળખાય છે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે છે પથ્થરને એમ કહેવાય કે હોપ આપીને એનું ઘડતર જે છે એ કરી રહ્યા છે. તો વિજયભાઈ, આ જે તમે જે પથ્થરનું જે અત્યારે ઘડતર કરી રહ્યા છો, આ મંદિરનો કયો ભાગ છે?
આ મંદિરનો દરવાજો છે, બારણાનો ભાગ.
બારણાનો, એટલે બારણાની ઉપરનો ભાગ છે કે નીચેનો?
હા, ઉપરની છાજલી, ઓતરંગ જેને કહે, ઓતરંગનો ભાગ.
છાજલી ઉપરની, હા હા, ઓતરણનો ભાગ. અને આની બાજુમાં બે એમ કહેવાય કે બારાતના જે ઓલા જે સાઈડ આવતી હોય,
હા, એ શાક શાકનો ભાગ રહ્યો યાર.
આ જે પાછળનો રહ્યો એ આ શાંખનો ભાગ છે.
આ બે દરવાજાની શાક છે.
હા હા, આ એક આ રહ્યો અને એક આ રહ્યો, અને જે છે એ ઉપરનો ભાગ છે. તો બીજી ભાઈ બે જ મિનિટ ખાલી, આપણા તમામ દર્શક મિત્રો તમને જોઈ રહ્યા છે, તમે કયા કયા પ્રકારના મંદિરના કામ કરી રહ્યા છો આ જગ્યામાંથી?
હમ
ખાસ કરીને ભોલે પાર્કની અંદર તમારી લાતી જે છે આવેલી છે ધ્રાંગધ્રાના કુડા રોડ ઉપર.
હા. હમ તો એની અંદર મેં મૂર્તિકામ, ધ્રાંગધ્રા શેઠનું સ્ટેચ્યુ ઘનશ્યામસિંહજીનું.
હા, જે ધ્રાંગધ્રા સ્ટેજનું આપણે પોસ્ટ ઓફિસમાં જે સ્ટેચ્યુ રહ્યું આપણે ઘનશ્યામસિંહ મહારાજનું, એ તમે પોતે બનાવેલું છે?
હમ હા હા, ઘનશ્યામસિંહજીનું આરસમાં. હા, આરસમાં.
હા હા
અને હમણાં રાંદલમાની મૂર્તિ કરી માર્બલમાં.
હા હા, તો તો સૌથી મોટામાં મોટું કામ કહેવાય કે રાજનું સ્ટેચ્યુ તમે પોતે બનાવ્યું, એટલે તમારી કારીગરી તો ખરેખર બહુ એમ કહેવાય કે બહુ સારી વખાણવા જેવી કહેવાય.
બરોબર. બાકી હનુમાન, હા હા, સાળંગપુરના હનુમાનજી, ઓલ ઇન વન ટોટલી મૂર્તિકામ વધારે, મૂર્તિકામ વધારે થાય. બાકી અત્યારે આ બાણાનું કામ પણ કરું છું એમ.
બાયણાનું કામ, ટૂંકમાં મંદિરના તમામ પ્રકારના કામ, ધ્રાંગધ્રાના પથ્થરના, પછી
હા હા, માર્બલમાં, ધ્રાંગધ્રામાં, બંસીપાણમાં, ટોટલી પથ્થરમાં.
હા, પથ્થરના ઘણા ખરા પ્રકારો આવતા હોય છે. એની અંદર એમ કહેવાય કે તમામ પ્રકારના જે મંદિરોના પથ્થરનું કામ જે છે તમે કરી રહ્યા છો.
હા.
ખાસ કરીને એમ કહેવાય કે આપણો જે ધ્રાંગધ્રાનો પથ્થર જે છે એમ કહેવાય કે વર્લ્ડ ફેમસ છે, અને આ પથ્થર ધ્રાંગધ્રાનો આપણે શાના કારણે વખણાય છે?
હમ. આ ધ્રાંગધ્રા પથ્થરની અંદર એક એવું છે કે એની અંદર સિમેન્ટ ચોંટે છે.
હા હા,
જ્યારે માર્બલમાં બંસીપાળમાં ચોંટે કરી પણ એને રફ કરવું પડે, એની અંદર બ્લાસ્ટિંગ કરો તો ચોંટે.
પણ એ રફ કરવો પડે,
અને આ જે આની અંદર, હા, આની અંદર સીધું સિમેન્ટ ચોંટી જાય.
ચોટે ને આમાં કંઈ કરવું ન પડે. અને એક બીજું પણ મેં સાંભળેલું છે કે આપણો જે ધ્રાંગધ્રાનો પથ્થર રહ્યો ને એને એમ કહેવાય કે વર્ષોના વર્ષો સુધી લૂણો નથી લાગતો.
હા, આની આની આયુષ્ય અગિયારસો વર્ષ સુધી આ પથ્થરને કંઈ નથી થતું.
ટૂંકની અંદર એમ કે અગિયાર સુધી સુધી આ પથ્થરને એક વખત તમે લગાડી દીધો એટલે અગિયારસો વર્ષ સુધી તો પાછું વળીને જોવાનું જ નહીં.
અગિયારસો વર્ષ, હા હા હા, અગિયારસો વર્ષ સુધી આમાં કંઈ નથી થતું. બાકી પથ્થર આજીવન ચાલે.
અને તમારું નામ તો આપણે દર્શક મિત્રોએ જાણી લીધું છે કે વિજયભાઈ એમનું નામ છે.
હમ.
અને તમારી લાતી જે છે, ખાસ કરીને માની લો કે કોઈ નાના મોટા મંદિરો હોય, કોઈ ગામડાની અંદર આપણા વિડીયો જોઈ રહ્યા છે બધા, બરોબર, તો કોઈને તમારો સંપર્ક કરવો હોય તો તમારી લાતી એનું જે છે એડ્રેસ આપણા દર્શક મિત્રોને જણાવી દો.
હા હા, મારો મારી લાટી ભોલે પાર્ક સત્તાપર રોડ ઉપર છે, જેટકોની સામે, જેટકોની સામે છે.
હા હા, ખાસ આપણે હા હા જે ઇલેક્ટ્રિકનું આપણે જે રહ્યું જીટકો એની સામે છે અને કુડા ચોકડી માથે, કુડા ચોકડીથી તમે કુડા રોડે જશો એટલે હતાપરવા રોડે એમ કહેવાય કે ભોલે પાર્કની અંદર તમારી લાતી આવેલી છે.
હા. હમ. હા, કુડા ચોકડી. હા હા.
તો આ હતા આપણા એમ કહેવાય કે એક સોમપુરા જ્ઞાતિના અને મંદિર અને શિલ્પ વ્યવસ્થાની શિલ્પની સાથે જોડાયેલા વિજયભાઈ, અને એક આ એમની નાની એવી લાતી હતી જેની અંદર એમ કહેવાય કે આપણને ઘણો ખરો સપોર્ટ આપ્યો છે આ વિડીયો માટે. તો મિત્રો, તમારે કોઈ પણ જાતનું નાનું એવું મંદિર હોય કે મોટું મંદિર હોય, તમામ પ્રકારના મંદિરો જે છે, ખાસ કરીને ધ્રાંગધ્રાના પથ્થરના, રાજસ્થાની પથ્થરના, પછી આરસ પથ્થરના તમામ પ્રકારના મંદિર જે છે એ વિજયભાઈ બની રહ્યા છે. તો વિજયભાઈ, આપનો ધન્યવાદ કે તમે અમારા માટે એટલો ટાઈમ આપ્યો. અત્યારે મિત્રો આપણે એક બીજી લાતી ઉપર ઉપસ્થિત છીએ જેનું નામ છે ઇન્ડિયન આર્ટ્સ. અને મિત્રો, આ લાતીની અંદર આવેલા દરેક શિલ્પને તમે જે છે એ નિહાળી શકો છો. આ લાતીની અંદર પ્રવેશદ્વારની અંદર જેવા તમે પ્રવેશો એટલે સર્વપ્રથમ તમને એમ કહેવાય કે આર્ટ્સમાં એક હાથી છે, પછી આ એક ફુવારો જે છે જેને આપણે ફાઉન્ટેન કહીએ છીએ, અને જે તમને લાઈવ એમ કહેવાય કે લાઈવ જોવા મળે છે. આ એક બેસવા માટેના એક ટૂલ છે. પછી આ બધા ડેકોરેટિવ જે પીસ છે બધા, આ ફાઉન્ટેન છે. આ પણ એક એમ કહેવાય કે એક સરસ મજાનું એક એમ કહેવાય કે કુંડું છે જેની અંદર ફૂલ છોડ છે કે ગમે પણ એમ કહેવાય કે આપણે એની અંદર છે ફૂલ ઝાડનું એમ કહેવાય કે એની અંદર આપણે વાવી શકીએ.
આ દરેક જે આર્ટ છે એને તમે નિહાળી શકો છો. પછી આ એક ભગવાન બુદ્ધનું એક સ્ટેચ્યુ છે અને અહીંયા તમે એક લાઈવની અંદર કોતરણી કરતા શિલ્પકારોને પણ નિહાળી શકો છો. અને હવે આપણે આજે લાતીના જે એમ કહેવાય કે માલિક છે સચિનભાઈ, એમની સાથે આપણે મુલાકાત કરીશું. એક એક મિનિટ. ગુડ મોર્નિંગ સચિનભાઈ. પહેલાં તો સર્વપ્રથમ તો આ જે છે લાતીના ઓનર છે. તો સચિનભાઈ, આપણો સર્વપ્રથમ તમને ઘણા આપણા દર્શક મિત્રો ધ્રાંગધ્રાના છે અને ધ્રાંગધ્રાની બહારના, ખાસ કરીને આપણું જે ધ્રાંગધ્રા જે છે એ શિલ્પ સ્થાપત્યની અંદર ને શિલ્પકલાની અંદર એમ કહેવાય કે મોખરે કહેવાય છે. તો તમારી જે લાતી છે એનું નામ તો મેં અમારા દર્શક મિત્રોને આપણે આગળ જ દેખાય છે, તો તમારું નામ પણ મેં દર્શક મિત્રોને જણાવી દીધું છે, સચિનભાઈ એમનું નામ છે.
હમ
અને આ તમારી જે લાતી રહી એ અમારા દર્શક મિત્રોને કઈ જગ્યાએ આવેલી છે, પ્રોપર એડ્રેસ આપણે આપજો.
હમ આ કુડા ચોકડી, જે કુડા ચોકડી રહ્યું એનાથી આગળ જ મારા નેશનલ હાઈવે, અમદાવાદ કચ્છવાળો હાઈવે છે, એનાથી નજીકમાં છે, કુડા ચોકડીથી પાસે જ કહેવાય.
હા
કોઈ બીને એડ્રેસ સ્ટોન પાર્કની બાજુમાં, કુડા ચોકડી પહેલાં, સ્ટોન પાર્ક પહેલાં આવશે એવું છે.
હા, સ્ટોન પાર્કની બાજુમાં. હા હા હા, એની એની ઘોડે છે.
હા,
અને આપણે ત્યાં એમ કહેવાય કે કયા કયા તમે જે હમણાં પથ્થરને લગતા શિલ્પો જે છે એની માથે કામ કરી રહ્યા છો,
આપણે મંદિરની અંદર જે શિલ્પની પૂતળીઓ આવતી હોય, અંદર રાસ ગરબાની એલિફન્ટ આવતા હોય.
જેને આપણે અંગભંગીઓ કહીએ, એની માથે તમે એમ કે સારામાં સારું એમ કહેવાય કે વર્ક કરી રહ્યા છો.
હા હા, પછી એ છે. હા, પછી મતલબ હનુમાનજી, ગણપતિ, આ શિવજીનું રૂપ છે.
એટલે આ એક ડ્રોઈંગ છે ને,
આવી રીતે. હા, ડ્રોઈંગ છે, ડ્રોઈંગથી આ કામ બનતું હોય છે.
આ એક આખું પ્લાસ્ટિકની માથે ઊભું કરેલું છે, કાગળ માથે.
હા, ના, કાગળ ઉપર છે. હા,
અને આ જે છે, આ જે ડ્રોઈંગ છે, આ અત્યારે જે આપણા ભાઈને દેખાડે આપણે, તો આ કારીગરો જે છે તમે જુઓ, હનુમાનજી મહારાજની જે છે સરસ મજાની પ્રતિમાની ઉપર એમ કહેવાય કે ઘડતર જે છે કરી રહ્યા છે.
એથી આની મૂર્તિ બનશે આના જેવી. એમનું આ મેઇન કારીગર આ છે, એ છે, એનું આખું ડ્રોઈંગ ને આ કરે છે.
અને આ ભાઈ છે, શું નામ તમારું ભાઈ?
મોઢાને હટાવ ધરણીધરા. ધરણીધરમ.
હા હા, આની ઉપર તમે જે છે આખું એમ કહેવાય કે વર્ક કરી રહ્યા છો.
ડિઝાઇન દોરી એ આપશે અને પછી આગળ એમનું આખો રૂપનો ભાગ એ આપશે કે કેવી રીતે શિવનો ચહેરો છે.
હા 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 હા. અને બીજા પણ આપણે તમારી જે લાતીની અંદર એમ કહેવાય કે જે કંઈ આપણે હોય દર્શક મિત્રોને, કારણ કે આ વિડીયો એમ કહેવાય કે વિશ્વભરની અંદર બધા જોઈ રહ્યા છે.
હા
અને બીજું એમ કહેવાય, આ બાજુ આવતો રહો સચિનભાઈ. હા હા, આ બધી બેઠકો છે
હા, આ બેઠકો છે, બેન્ચીસ છે, આ વોલ છે.
કે આપણે ગાર્ડનમાં કે ગમે ત્યાં મૂક્યું હોય
એટલે અહીંયા અહીંયા ઘરના આર્કિટેક્ટો લોકો આવે, એમની ડિઝાઇન આપતા હોય, એ ડિઝાઇન ઉપરથી અમે એમનું કામ કરી આપતા હોઈએ છીએ, એવું હોય.
કરી આપતા આવશો તમે. હા હા.
ઘણી બધી આર્કિટેક્ટની ડિઝાઇન હોતી હોય.
અને આ એક સરસ મજાનું એમ કહેવાય કે મહાકાળી માતાજીનું સ્ટેચ્યુ જે છે એ તમે જોઈ શકો છો.
અને આ પણ એક તમે જુઓ સરસ મજાનું એમ કહેવાય કે આર્ટ પીસ છે. પછી અહીંયા તમે જુઓ કે સિંહનું મોરું પણ છે.
હા, એલિફન્ટ છે.
હા હા, હાથી તો આપણે દેખાડ્યા. હવે ખાસ કરીને જે એમ કહેવાય કે હોલ માટે, હોલ ડેકોરેટિવ માટે તમે કંઈ તમારી ઓફિસની અંદર કંઈ હોય
હા,
તો આ છે એમની ઓફિસ. લાઇટ ચાલુ કરજો ને સચિનભાઈ. તો મિત્રો તમે જોઈ શકો છો આ આખે આખી એમ કહેવાય કે હોલ, આ બધું સચિનભાઈ પથ્થર ઉપર જશે ને?
સ્ટોનની સ્ટોનની વોલ છે, પાટિયા ઉપર કામ છે.
હા, બધી પથ્થરની રીતે છ કેટલા ઇંચના?
પોણો ઇંચના પાટિયા, ટાઇલ્સ જેવું, પોણો ઇંચના.
પોણો ઇંચના ખાલી પથ્થરમાંથી.
હા, બાર બાય છ જેવી ડિઝાઇન હોય એવી રીતે કટિંગ કરવામાં આવે.
હા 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 હા. અને અહીંયા તમે જુઓ ભગવાનનો એમ કે આ બુદ્ધ ભગવાનનું છે ને સ્ટેચ્યુ.
હમ બુદ્ધ ભગવાન છે.
હા, સરસ મજાનું છે કામ લો. તો આ એક પાછળ પણ એમ કહેવાય કે સરસ મજાની જે વોલ છે એને ડેકોર કરવામાં આવેલી છે અને જેની અંદર તમે જુઓ આ જે કારીગરી રહી સચિનભાઈ, આને કઈ કહેવાય?
એ મારા ભાઈનું ફાઇન આર્ટ ફાઇન આર્ટ કરેલી કામ છે, એની ડિઝાઇનનું કામ છે.
હા, ફાઇન આર્ટ.
હા, એ મારા ભાઈએ કામ કરેલું.
અને એક આ એમનું એમ કહેવાય કે પોતાની ઓફિસનું ટેબલ છે, એને તમે નિહાળી શકો છો. કોઈ આપણે ઓફિસની અંદર આ પ્રકારે કોઈ જો એમ કહેવાય કે ટેબલ જો બનાવવું હોય તો એ પણ અહીં તમને તમામ પ્રકારની જે એમ કહેવાય કે આર્ટ્સને લગતી, જે કે કહેવાય કે શિલ્પ કલાને લગતા તમામ પ્રકારના પ્રોડક્ટ જે છે એ ઓર્ડર મુજબ પણ બનાવે છે અને ઓર્ડર પ્રમાણે અમુક તમને રેડીમેડ મળી જાય ને ઓર્ડરમાંથી જ તે.
ઓર્ડર ઉપર જ બનાવે, ઓર્ડર ઉપર જ બનાવે.
હં હવે તો આપણે બહાર જઈશું થોડી વાર. અને આ આપણને સચિનભાઈ આગળ દેખાતા જાય છે, આ બધી એમ કહેવાય કે બધી મૂર્તિઓ છે.
આ બધી મૂર્તિઓ છે, દિશાના દેવ છે, દિશાના દેવ.
હા હા, દિશાના બધા દેવ છે. પછી આ બધી તોપ છે, એ પણ પથ્થરની છે, બધી ટોટલ સ્ટોન.
આ ટોપ છે,
પછી આ ટાઈપે કૂતરાને રહેવા માટે કંઈ એમ કહેવાય કે ઘર બનાવવું કંઈ જોતું હોય તો એ પણ તમે જો એમને સરસ મજાનું બનાવેલું છે.
આ મૂર્તિ છે,
અને આ બધા ઓલા કુંડા છે ને, હા, પોટ છે બધા.
આ પોટ છે.
અને આ રીતે એમ કહેવાય કે અનેક દેવી દેવતાની મૂર્તિઓ પણ જે છે અહીંયા તમે જોઈ શકો છો બનાવવામાં આવે છે ઓર્ડર પ્રમાણે. અને આ બધા એમના એમ કહેવાય કે બધા ટૂલ્સ છે. તો ચાલો સચિનભાઈ, મદદ આપવા માટે તમારો આભાર.
Okay, thank you, thank you.